ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણા ફર્સ્ટ બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. આજથી આપણે બ્લોગ બનાવવાની શરૂઆત કરી છે, તો બધા સપોર્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરજો.
તો સવારનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં ચા અને રોટલી છે, તો તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાજો. ચાલો નાસ્તો કરી લઈએ. તમને બધાને પૂછે છે ખાવું છે? આજે રવિવાર છે તો આપણે શ્રીફળ વધેરી નાખીએ અને માતાજીને પ્રાર્થના કરીએ કે અમારાથી કાંઈ ભૂલ થાય તો માફ કરી દેજો. તો હવે પ્રસાદી બનાવી દઈએ અને બધાને વેચી દઈએ. આજે ઘરે હતા તો એમ થયું કે ચાલો meldi માના દર્શન કરવા જઈએ. તો આજે આપણે જઈએ છીએ meldi માના દર્શન કરવા meldi માના મંદિરે. આ છે મેલડી માનું મંદિર. તો આપણે આવી ગયા છે મેલડી માના મંદિરે. તો હવે જવાનું છે અંદર દર્શન કરવા માટે. તો અંદર થોડીક ટ્રાફિક છે, તો થોડીક વાર પણ લાગશે, કેમ કે આજે રવિવાર હતો એટલે થોડાક માણસો આવેલા છે દર્શન કરવા માટે. અંદર કાંઈક આવી રીતે છે માતાજીના મંદિરમાં. તો આ ભાઈએ અહીંયા મેલડી માની સ્થાપના કરેલી છે.
આ અંદર છે તે છે meldi માનું મેન મંદિર, તમે પણ દર્શન કરી લેજો. તો ત્યાંથી દર્શન કરીને ચાલતા થઈ ગયા છે. મારી દીકરી પણ મારી સાથે છે, તે પણ દર્શન કરાવે હતી. એટલે તે પણ મારી સાથે જ છે. ત્યાંથી આપણે ચોપાટીમાં આવી ગયા છે. તો ધ્રુવિકા રમી રહી છે. એ મજાની એને એક આપણે ગદા પણ લઈ દીધી છે. તો એ મજાની રમી રહી છે. આ છે ચોપાટી. તો દર્શન કરીને આપણે ઘરે જાય છે. ઘણો ટાઈમ થઈ ગયો છે, ત્યારના આવ્યા હતા.
તો meldi માના મંદિરે તો આપણે આવી ગયા છે ઘરે. તો આપણે આ બ્લોગને સમાપ્ત કરીએ. બ્લોગ કેવો લાગે તો કમેન્ટમાં જણાવજો. સારો લાગે તો લાઈક કરી લેજો. તો મળીએ નવા બ્લોગમાં.